હેલો મિત્રો, આપણે વાત કરીશું the story of king Harishchandra, રાજા હરિશ્ચંદ્રની વાર્તા. પ્રાચીન સમયમાં અયોધ્યાના ઈક્ષ્વાકુ વંશમાં રાજા હરિશ્ચંદ્રનો જન્મ થયો હતો. તેઓ સત્યવચન, દાનવીરતા અને ન્યાયપ્રિયતા માટે પ્રસિદ્ધ હતા. એક વખત મહર્ષિ વિશ્વામિત્રે તેમની સત્યનિષ્ઠાની પરખ લેવા માટે એક યજ્ઞ કર્યો. યજ્ઞ દરમિયાન વિશ્વામિત્રે હરિશ્ચંદ્ર પાસેથી દાન માગ્યું. રાજાએ કહ્યું, હું જે કહું તે સત્ય છે. હું તમને જે જોઈએ તે આપીશ. ત્યારે ઋષિએ આખું રાજ્ય દાનમાં માગી લીધું. હરિશ્ચંદ્રએ પોતાના વચનનું પાલન કરીને રાજ્ય, સંપત્તિ બધું ઋષિને અર્પણ કર્યું. પત્ની તારા અને પુત્ર રોહિદાસ સાથે તેમણે રાજ્ય છોડ્યું. જીવન નિર્વાહ માટે તેમને વનવાસ ભોગવવો પડ્યો. ગૃહસ્થ જીવન ચલાવવા માટે તેમણે કાશી ખાતે ચાંડાળ પાસે નોકરી સ્વીકારી. ત્યાં તેમને અંતિમ ક્રિયા માટે ચિતાકરા વસૂલવાની ફરજ હતી. સમયના ચક્રે તેમને પોતાના પુત્રના મૃત્યુનો આઘાત પણ સહન કરાવ્યો. જ્યારે પત્ની પુત્રના અંતિમ સંસ્કાર માટે લાશ લઈને આવી, ત્યારે હરિશ્ચંદ્રે પોતાના ધર્મ અને ફરજ પ્રમાણે ચિંતા કરવા માંગ્યો. પત્ની પાસે કંઈ ન હતું. ત્યારે રાજાએ કહ્યું, રાજ્ય ધર્મ કરતાં સંબંધ મોટો નથી. એવી પરિસ્થિતિમાં દેવતાઓ પ્રગટ થયા અને રાજાની સત્યનિષ્ઠા જોઈ તેમને આશીર્વાદ આપ્યા. પુત્ર જીવન જીવિત થયો, રાજ્ય પાછું મળ્યું અને હરિશ્ચંદ્ર ખ્યાતિ ચારે તરફ ફેલાઈ ગઈ. બોધ એટલે કે પાઠ. આ વાર્તા આપણને શીખવે છે કે સત્ય, વચન અને ધર્મના માર્ગે ચાલનાર વ્યક્તિને અંતે અવશ્ય વિજય મળે છે. જય હિન્દ, જય ભારત.